જય સ્વામિનારાયણ. અત્યારે પહોંચી ગયા આપણે આપણા સસરાના ઘેરે અને સસરાની અહીંયા જમવાનો પ્રોગ્રામ હતો, એટલે બીજા બે હાડુભાઈ તો નથી, મને એકને જ આમંત્રણ આપ્યું છે, એટલે હું તો પહોંચી ગયો ને એન્ટ્રી કરીને ત્યાં તો આમ જો આ બધા બાળકો મોબાઈલ લઈને બેસી ગયા હતા. મારે ત્રણ ને બે પાંચ જણા અહીંયા બેઠા છે, એક અહીંયા ખૂણામાં બેઠો છે. આ બધા મોબાઈલના, આ એક મોબાઈલમાં ચાર જણા છે, એકના હાથમાં છે ને ચાર જણા ફરતા છે, એટલે પાંચ જણા એક મોબાઈલમાં મથે છે. અને આ ભાઈ છે ને એ એકલો એકલા મોબાઈલમાં મથે છે, કોઈને નથી જોવા દેતો, કોઈને દેતો નથી, એકલા એકલા જોવા જોઈએ. અને હવે આપણે જઈશું પ્રોગ્રામ શું છે ને એ જોવા. એ પ્રોગ્રામ શું છે ને એ જોવા જવાનું છે. તો આ બે હજી બે બાકી હતા જો આવી ગયા.
Hi guys.
આ બે હતા અમારે, એ બે નીચે ગયા હતા આટો મારવા, એટલે એ પણ આવી ગયા. એટલે ટોટલ અમારે અહીંયા બધા ભેગા થઈ ગયા છે. એટલે આ ગણી લ્યો, બે ચાર છ ને આઠ છોકરા છે, એટલે અમારા નાના નાના આઠ છે હો બધાય થઈ. હવે આગળ હવે જોઈએ આપણે શું શું પ્રોગ્રામ છે ને એ જોઈ લઈએ. હાલો, પ્રોગ્રામ આજનો શું છે જોઈ લેવી. તો પ્રોગ્રામમાં તો આ તો આ ચીઝ સેન્ડવિચ છે, હે હા, ચીઝ સેન્ડવિચ છે. અને જો આ પહેલાં તો ઓળખાણ આપી દો. આ છે ને પીળા ટી શર્ટ એ મારી નાની સાળી છે, આ બાજુમાં છે એ મોટી સાળી, અને એનથી મોટી આ મારી ઘરના છે એ સેજલ છે આપણે. અને બાજુમાં જો અમને આ વસ્તેરી જે સાળી છે ને એની છોકરી, એટલે આ ભાણકી છે. તારું નામ? સારમી. હા, જો એ બોલી ગયો, સારમી નામ છે એનું. કોમલ, જયશ્રી અને સેજલ, આ ત્રણેય બેનું છે. અને એક મારા શાળાના ઘરના એ અહીંયા ઊભા છે, એ બધો ટેસ્ટ કરે છે, ઊભા ઊભા નોકરું ખાઈ જા કરે છે, વહીવટ કરે છે ઘરનો મતલબમાં એમ.
નથી ખાતી હું.
અને હવે બતાવી જો, હવે આ આ નાની સાળી કોમલ, એના હાથમાં ગ્રીન ચટણી લગાવતી જાય છે, એની બાજુમાં જયશ્રી.
આ મફતિયા જીજાજી.
હા, ભલે અમે મફત ભલે મફત રહ્યા, પહેલાં આપણે શું શું નાખવાનું છે ને સેન્ડવિચમાં એ બતાવી, પછીનો વહીવટ આગળનો કરશું આપણે તારે.
પેલા બટર લગાવ્યું.
હા, કોમલ અમારે નાની સાળીના હાથમાં છે ગ્રીન ચટણી છે, એની બાજુમાં જયશ્રી એટલે વસ્તેરી સાળી, એના હાથમાં બટર છે.
માયો.
અને પછી my wife અને સેજલ, એટલે એ અત્યારે મસાલો ભરવામાં સ્પેશિયાલિસ્ટ છે. એને મસાલો ગમે ત્યાં હોય ને એટલે મસાલો ગમે એનો ભરવાનો એના હાથમાં હોય, મસાલો બનાવવાનો એ બધું એના હાથમાં હોય છે. એટલે એ છે એનો વહીવટ. મસ્ત મજાની સેન્ડવિચ બની રહી છે, જો આ તૈયાર થઈ ગઈ.
આ સેન્ડવિચ થઈ ગઈ તૈયાર, એની ઉપર આવે છે હવે ચીઝ. આ ચીઝ નખાય છે, ત્યાર પછી ઉપર પાછી એક બ્રેડ આવી જાય ને એની ઉપર બટર લગાવવાનું છે અને ત્યાર પછી જો અહીંયા ચેક શેકાઈ જશે. અત્યારે મશીન ખાલી ખાલી છે.
મારી શાળાના હો.
આ અમારા સાસુમાં અત્યારે જમીન આવી ગયા, એણે જમી લીધું છે. એ શું છે કે સાસુમાં જમી લે પછી સસરા જમાઈનો વારો પછી આવે. એટલે હવે આમાં બટર લગાવવામાં આવશે. અત્યારે મુકાઈ ગઈ.
આવી ગઈ ચારે.
હવે આ બટર લગાવે છે.
ક્રન્ચી બનાવવા માટે.
એક મશીનમાં ચાર સેન્ડવિચ મૂકવાની છે, એટલે ફટાફટ વારો આવી જાય ને અમારો જમવાનો, એટલી ઉતાવળ છે. એટલે શું છે કે આ હાળીઓની બધી એમ કહે છે કે આ જીજાજી જમીન વયા જાય ને ફટાફટ, એટલે એકમાં ચાર ચાર મૂકી દઈશ.
એટલે જીજાજીને છેલ્લે રાખવાના છે, વાસણ ઉડકવાના હોય કે નહીં એટલે.
જીજા જીજાજી સસરાને જમવા આવ્યા છે ને વાસણ ન ઉટકાડવાના, એને જમીન મોક જમીન સોફે બેરાઈ દેવાય શાંતિથી.
હવે જૂના થઈ ગયા ને એટલે હવે ચાલે.
તો હા,
એ ગમે એટલા જૂના હોય ને જમાઈ જમાય જ રે, એ જમાઈ જૂના ન થાય.
જમાઈ જમીન પછી વાસણ ઉટકવા બેસી જશે.
એ આટો તો આ લાવ્યા હોય હારે સેજલ ને અમે,
હા, એ પણ તમારે ત્યાં કામ કરવા ને, તમારે ત્યાં તો કામ કરાવવું પડે ને.
એ તમારે ન્યાય કરવાનું હોય ને એને એવું ન હોય, એને હારે એટલે જ લાવી છે અમે. મસ્ત મજાની અત્યારે સેન્ડવિચ બની રહી છે
મમ્મી. હા,
હે ને. બાકી આ ત્રણે બેનું ભેગી છું ને એટલે એન્જોય જ કરે.
એન્જોય કરવાની.
અને આમંત્રણ મને એકને જ આપે, બે હાડુભાઈ તો
એટલે સવારથી આવી ગયા હતા.
લાડકા જીજાજી રહ્યા ને તમે એટલે.
હોય જ દે જ્યારે.
એટલે સવારથી આવી ગયા હતા.
અને સવારથી ત્રણે ભેગ્યું થઈ ગયું છે, લગભગ સાતક વાગ્યાની હારે છે તો.
લે લે
અને
સાત વાગે તો તમે ઘરે હોય ને જીતો.
સાત વાગ્યાનું અહીંયા ભેગ્યું થઈ ગયું છે અને બપોરની બાર વાગ્યાનું શોપિંગ કરવા વહી ગયું છે બરોડામાં.
નવ વાગ્યા.
એ તો કરવાનું જ.
આ ત્રણ ભેગ્યું થાય ને એટલે કામ જ આ કરે. સવારમાં અમને મોકલી દે કામે ને એ ત્રણે ભેગ્યું થઈ જાય.
ચારે ને નીકળી ગયું અમે સવાર મેં આ વખતે.
પણ તમારે કમાવાનું ને અમારે વાપરવાના.
હા, એ અમને એટલે જ રાખ્યા છે કમાવા, ખિસ્સા અમારા જ ખાલી કરવાના તમ તારે.
હા હા, તમારા
જો હવે અમારા બેન, જો આ બેન વહીવટ કરે ને એ અમારે આટલું સ્પેશિયલ કોકો કોલા લાવ્યા છે, અમારે આટલું કોકો કોલા જો.
ઘડીક વાર સમજો.
એટલે મસ્ત મજાની સેન્ડવિચ બની રહી છે. હવે અમારો વારો ક્યારે આવશે હે ખાવાનો?
બસ આ બની જાય એટલે થોડી વાર.
બની જાય એટલે વારો આવી જાય ને તો વાંધો નહીં.
હાલો, ઓલી શેકાઈ ગઈ છે.
હાલો
ખાવા દે થોડી
જમવા બોલાવ્યા તો જમાડવા તો પડશે ને.
તો મિત્રો, મને તો અહીંયા જમવા બોલાવ્યો છે, પણ તમને કોઈને આમંત્રણ નથી દીધું આ લોકોએ, એટલે તમે તમારી રીતે ગમે અહીંયા જમી લેજો, કેમ કે મારે તો બહુ ન કહેવાય, મારા સસરા અહીંયા છે એટલે.
આવી જાઓ, આવી જમવા.
જો આ મારે હાળીએ કીધું છે આવી જાવ એમ.
હા.
તો તમે જમ્યા આવી જજો, મારે હાળીએ કીધું છે એટલે. અને આગળ જે કાંઈ તમારે કેવું હોય ને એ અમને કોમેન્ટમાં કહી દેજો.
લાઈક કરો છો, સબસ્ક્રાઇબ કરો છો, તો જમવા તો આવવું જ પડે ને તમારે.
હા, એ વાત હાચી. જો મિત્રો, તમે અમારા વિડીયો જોવો છો, લાઈક કરો છો, શેર કરો છો, એટલે તમને પણ આમંત્રણ આપ્યું છે.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને આ રીતે જે બાકી હોય ને એ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરતા રહેજો. આવજો, બાય.
બાય.